ત્રીસ ડિસેમ્બર પહેલા ગુજરાતમાં દારૂ ઘુસાડવા બુટલેગરો સક્રિય થયા છે. પોલીસ પણ સામે સજ્જ થઈ છે. દારૂ ઘુસાડવા બુટલેગરોના કિમિયા અવનવા આવી રહ્યા છે સામે. પોલીસે તેમને નિષ્ફળ પણ બનાવ્યા છે. સરહદી જિલ્લાની જો વાત કરીએ તો અહીંયા પોલીસ એલર્ટ મોડ પર છે. સાબરકાંઠામાંથી એક કરોડથી વધુનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરાયો છે. એલસીબીએ એક્યાસી લાખના વિદેશી દારૂ સહિત એક કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. બટાકાના કોથળાની આડમાં પાંચસો ને ત્રણ પેટી, જેની કિંમત એક્યાસી લાખ છ હજાર સહિત એક કરોડ ને એક લાખ છોતેર હજારથી વધુનો મુદ્દામાલ સહિત એક વ્યક્તિને પકડી લીધો છે. ahmedabad શામળાજી હાઈવે પર આગિયોલ પાસે બાતમીના આધારે આ ટ્રકને ઝડપી પાડવામાં આવ્યો. દારૂની હેરાફેરી અટકાવવા પોલીસ વોચમાં હતી. એ દરમિયાન આ ટ્રક ચાલકને પકડી લેવાયો. ગાંભોઈ પોલીસે બે વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અરવલ્લીમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને પોલીસ એક્શન મોડમાં છે અને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈ અરવલ્લી પોલીસે એક્શન પ્લાન પણ તૈયાર કર્યો છે. ગુજરાત રાજસ્થાનને જોડતી દસ ચેકપોસ્ટ પર સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. શામળાજીની રતનપુર બોર્ડર પર કડક વાહન ચેકિંગ થઈ રહ્યું છે. જિલ્લામાં અડતાળીસ નાકા પોઈન્ટ ઊભા કરી રાઉન્ડ the clock તપાસ થઈ રહી છે. ચાર ડીવાયએસપી, ઓગણીસ પીએસઆઈ સહિત સાતસો ને એકસઠ પોલીસ તૈનાત છે. બ્રેથ એનાલાઇઝર વડે ડ્રિંક ડ્રાઈવ મામલે વાહન ચાલકોની તપાસ થઈ રહી છે. સીસીટીવી અને ડ્રોનની મદદથી સર્વેલન્સની કડક કામગીરી થઈ રહી છે. યુવાધનને નશાના રવાડે ચડતા અટકાવવાનો પ્રયાસ, બુટલેગરોના મનસૂબાને તોડી પાડવા પોલીસ દ્વારા આ ચેકિંગ થઈ રહ્યું છે.
આગામી એકત્રીસ ડિસેમ્બર ની ઉજવણી અનુસંધાને અરવલ્લી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું અરવલ્લી જિલ્લા જે છે રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા હોય, અસામાજિક તત્વો દ્વારા પ્રોહિબિશન તથા નશીલા પદાર્થોની હેરાફેરી ઉપ કરતા ઇસમોને અંકુશમાં લેવા તથા તે અનુસંધાને પરિણામલક્ષી કાર્યવાહી કરવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે.
થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પહેલાં ગુજરાત રાજસ્થાનની બોર્ડર ઉપર પોલીસ દ્વારા એક્શન પ્લાન કરી દેવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લા પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. તમને દ્રશ્યો પહેલાં બતાવી દઈશ કે હાલ હું રતનપુર બોર્ડર ઉપર છું, શામળાજી પાસેની. ત્યાં જોઈ શકો છો જે પ્રકાર કે અરવલ્લી જિલ્લા પોલીસ કાફલો, જિલ્લા એલસીબી પોલીસ, શામળાજી પોલીસ, તમામ જે પોલીસ કાફલો છે, હથિયારધારી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બ્રેથ એનાલાઇઝરની મદદથી અહીં તપાસ કરવામાં આવે છે, ગાડીઓ રોકવામાં આવે છે અને સાથે સાથે જે પ્રકારે અરવલ્લી જિલ્લાના કુલ સાતસો ને એકસઠ જેટલા પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવે છે, જેમાં ચાર ડીવાયએસપી, ઓગણીસ પીઆઈ સહિતનો પોલીસ કાફલો છે અને જે પ્રકારે હથિયારધારી બંદોબસ્ત સાથે બ્રેથ એનાલાઇઝર મદદથી જે અહીં આવતા જે ડ્રાઈવરો છે તેમની તપાસ કરવામાં આવે છે. મહત્વની બાબત એ છે કે અરવલ્લી જિલ્લાની ગુજરાત રાજસ્થાનને જોડતી દસ ચેકપોસ્ટો છે, જેમાંથી અડતાલીસ જેટલા નાકા પોઈન્ટ બનાવવામાં આવ્યા છે, જેમાં પોલીસ દ્વારા જે નશાખોરો છે તેનો ઝડપવા માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહત્વની બાબત એ છે કે જે સીસીટીવી તેમજ ડ્રોનની મદદથી સર્વેલન્સ કામગીરી કરવામાં આવી રહી છે અને જે પ્રકારની સ્થિતિ, જે યુવાધન છે, યુવાધન નશાના રવાડે ન ચડે તેવા તમામ પ્રયાસ પોલીસ કરતી જોવા મળી રહી છે. અને અરવલ્લી જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની આગેવાનીમાં આ વખતે ડ્રિંક એન્ડ ડ્રાઈવના સૌથી વધુ કેસો નોંધાય તો નવાઈ નહીં. Hardik Patel, news eighteen Gujarati, Aravalli.
આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને પ્રમુખની દાદાગીરીનો મામલો. આપ જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા સહિત ત્રણ સામે ફરિયાદ થઈ છે. વિસાવદરના માંડાવડ નજીક સરકારી મગફળી ખરીદી કેન્દ્ર પર ધમાલ થઈ હતી. મગફળી તોલવા બાબતે મજૂરને માર મારવાનો આરોપ છે. જ્ઞાતિ પ્રત્યે મજૂરને હડધૂત કરી પત્નીની છેડતી કર્યાનો પણ આરોપ છે. પોલીસે એટ્રોસિટી સહિતની કલમો દાખલ કરી સમગ્ર મામલે આરોપીની શોધખોળ શરૂ થઈ છે. ગઈકાલે વિસાવદરમાં ટેકાના ભાવે મગફળી ખરીદ કેન્દ્ર પર આ બવાલ થઈ હતી. તો આમ આદમીના કાર્યકર્તાઓ અને પ્રમુખ સામે દાદાગીરીની આ ફરિયાદ છે. ત્રણ લોકો સામે ફરિયાદ દાખલ કરાઈ છે. મગફળી ખરીદી કેન્દ્રની અંદરના આ દ્રશ્યો છે જ્યાં બવાલ થઈ હતી, ઝપાઝપી થઈ હતી. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને પ્રમુખની દાદાગીરીનો આ મુદ્દો હતો અને તેને લઈને પોલીસે ત્રણ લોકો સામે ફરિયાદ દાખલ કરી છે.
અરે પાડી જ દેવા છે, હું ધોકા લઈને જ આવ્યો છું. મનસિંહભાઈ મારવાના જ છે આજ. બરાબર. અરે પાડી જ દેવા છે, હું ધોકા લઈને જ આવ્યો છું. મનસિંહભાઈ મારવાના જ છે આજ. બરાબર. અરે પાડી જ દેવા છે, હું ધોકા લઈને જ આવ્યો છું. મનસિંહભાઈ મારવાના જ છે આજ. બરાબર.
વધુ માહિતી મેળવીએ, junagad થી સંવાદદાતા અમાર બખાઈ જોડાયા છે. અમાર, આ ખરીદી કેન્દ્ર પર આખરે મુદ્દો શું હતો જેના કારણે આ બબાલ થઈ હતી અને હાલ શું વધુ update?
જે રીતે મગફળીની જે ખરીદી ચાલુ છે ટેકાના ભાવે અને ત્યાં જે કેન્દ્ર પર જે ખેડૂતો પાસેથી પૈસા તોલવાના લેતા હોવાના આક્ષેપો થયા હતા, જેને લઈને જે જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ છે હરેશ સાવલિયા અને અન્ય જે કાર્યકરો છે ત્યાં પહોંચ્યા હતા અને તે સમયે જ સ્પષ્ટ વિડીયોની અંદર દેખાઈ રહ્યું છે કે હરેશ સાવલિયા જે સફેદ શર્ટમાં છે તે એક મજૂર ઉપર હાથ ઉપાડે છે અને બાદમાં અન્ય વ્યક્તિ તે મજૂરને માર મારે છે. આ આખી ઘટના બની. હરેશ સાવલિયા જે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ છે તેમનો સીધો આક્ષેપ છે કે ખેડૂતો પાસેથી તોલવાના એટલે કે જે મગફળી ભરવાના પૈસા લેવામાં આવે છે તો તેની મગફળી પાસ કરવામાં આવે છે તેવા આક્ષેપો થયા અને મજૂરને મારવામાં આવ્યો. ગઈકાલે વિડીયો વાયરલ થયા બાદ તુરંત જ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. હાલ આમાં update જે સામે આવ્યું છે, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા તેની સાથે રહેલા ભદ્રેશ અને રવિ ડોબરિયા સામે છે તે ફરિયાદ નોંધાઈ છે. એટ્રોસિટી સહિતની ફરિયાદ નોંધાઈ છે. ખાસ કરીને જે મજૂર છે તે પરપ્રાંતીય છે અને તેની પત્નીની પણ છેડતી કરી હોવાનું સામે આવ્યું છે. એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ફરિયાદ છે. બીજી તરફ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને સાંભળવા પણ મળી રહ્યું છે, જે જિલ્લા પ્રમુખ આમ આદમી પાર્ટીના છે તે કહી રહ્યા છે જે એક વ્યક્તિને ફોન ઉપર કે હું આજે ધોકા લઈને જ આવ્યો છું અને આજે તો બધાને મારવાના જ છે. એટલે આ દાદાગીરી છે તે સામે આવી છે, જેને લઈને પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અને એક અન્ય વિડીયો આવ્યો છે જે સાવલિયાની ગાડીનો હોવાનો દાવો કરવામાં આવ્યો છે અને તે વિડીયોની અંદર આમ આદમી પાર્ટીના ઝંડાની સાથે ત્યાં ધોકા પણ જોવા મળે છે. આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે અને પોલીસ દ્વારા આરોપીઓની શોધખોળ શરૂ કરાઈ છે. પંકજ.
જી અમર, આભાર માહિતી આપવા માટે. તો અહીંયા બે અલગ અલગ તસવીરોમાં અમે આપને બતાવી રહ્યા છીએ કે કેવી રીતે આમ આદમીના કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા અને ધમાલ મચાવતા જોવા મળ્યા. પોલીસે અહીંયા ફરિયાદ પણ દાખલ કરી છે. મગફળી ખરીદી કેન્દ્ર પર આ બબાલ થઈ હતી. તો બીજી એક તસવીરમાં તમે જોઈ શકો છો, જેમાં જે ગાડી છે એ આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓની આ ગાડી છે, જેમાં તેઓ આવ્યા હતા. અહીંયા ખરીદી કેન્દ્ર પર આવીને તેઓ દાદાગીરી કરવા લાગ્યા હતા અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ અને તેમના કાર્યકર્તાઓ અહીંયા આવીને દાદાગીરી કરવા લાગ્યા અને તેના કારણે જ પોલીસમાં ફરિયાદ પણ થઈ છે. ખરીદ કેન્દ્ર પર આ બબાલ થઈ હતી. મહેસાણામાં ઓએનજીસીના ક્રૂડ ઓઇલ ચોરીનું કૌભાંડ ઝડપાયું છે. સાંથલ પોલીસને મોટી સફળતા મળી છે. બાતમીના આધારે આ ક્રૂડ ઓઇલનું ચોરીનું કૌભાંડ પકડાયું છે. ઓએનજીસીના ઓઇલ ટેન્કર ઘરે લાવીને ઓઇલ ચોરી કરતા હતા. પોલીસે ચોવીસ લાખનો મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી લીધો છે. હજુ ત્રણ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. ઉત્તરાયણ પર્વને લઈને સુરત પોલીસની તૈયારીઓ. દોરીથી થતા અકસ્માતની ઘટના અટકાવવા સુરત પોલીસ દ્વારા વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવાયા. ઝોન ત્રણમાં સમાવિષ્ટ પોલીસ સ્ટેશનો દ્વારા વિનામૂલ્યે વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવ્યા. ઉત્તરાયણ પર્વ દરમિયાન મોટા પ્રમાણમાં રસ્તા પર પતંગ દોરી વચ્ચે આવવાથી અકસ્માતની ઘટનાઓ બને છે. કેટલીક ઘટનામાં વાહન ચાલકોના મૃત્યુ પણ થયા છે. આ પ્રકારની અકસ્માતની ઘટનાઓ અટકાવવા સુરત પોલીસ સતર્ક અને સેફ્ટી ગાર્ડ લગાવી અન્ય લોકોને પણ સેફ્ટી ગાર્ડ લગાડવા અપીલ કરી.